નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જે કામ તમારાથી ના થતું હોય, તમારે કામ કરવું છે, પૈસો કમાવવો છે, ઇજ્જત મેળવવી છે, બધી બાજુથી તમારે સફળ થવું છે અને કોઈ કારણોસર તમારું કામ અટકી જાય છે અથવા તો મિત્રો તમારા હાથમાંથી પણ આવેલું સટકી જાય છે, તો મિત્રો નસીબમાં હોય છે, પણ અમુક એવા કારણો, અમુક એવા વિબડોના લીધે તમે જે ધારો એવું કાર્ય ન કરી શકતા હોવ, તો મિત્રો મા મેલડીનો તમે આ એક ચમત્કારિક મંત્ર બોલજો. એકસો ને એક ટકા નહીં પણ હજાર ટકા મા મેલડી તમારું જે ધારેલું કાર્ય હશે તે પૂરું કરશે મિત્રો. જ્યારે મિત્રો તમારું મન, તમારું તન અને તમારો સાચો પવિત્ર ભાવ અને સાચી શ્રદ્ધા અને સાચા હૃદયના ભાવથી કરેલી મા મેલડીને પ્રાર્થના અને સર્વ જગતનું ભલો અને સર્વ જગતનું કલ્યાણ થાય, સારો ભાવ હશે તો જ મા મેલડી તમે જે કાર્ય કરશો ધર્મનું હશે કે તમારું મન ચાહું કાર્ય હશે, પણ ભલું કોકનું સારું થતું હશે, કોઈને નડતર નહીં થતું હોય, કોઈના દુઃખમાં તમે ભાગીદાર બનતા હશો, કોઈ પણ કામ તમારું હશે, તમારા પોતાનું પણ જેમાં ભાવ સારો હશે તો મા મેલડી કાર્ય કરશે, કરશે ને કરશે, એક હજાર ટકા મિત્રો કરશે, પણ જ્યારે તમારો હૃદયનો રામ સાચો હોય તો. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે જ્યારે જ્યારે મનુષ્યને દુઃખ પડે ને એટલે માણસ દુઃખમાં પોતાનું દુઃખ બીજાને કહે તો દુનિયા રાજી થાય અને દુઃખમાં એને કાંઈ સૂઝે ના, ઘર રીતે ઘર કઈ રીતે ચલાવવું, સંબંધો કઈ રીતે સાચવવા, દુઃખમાં એને પૂરેપૂરું ભાન આવી જાય કે મારું કોણ છે, પોતાનું કોણ છે અને પારકું કોણ છે. જ્યારે માણસને પડતી આવે અને જીવનમાં એક વખત તો પડતી આવી આવવી જ જોઈએ. કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ માણસને જો એના જીવનમાં ક્યારેય દુઃખ કે તડકો કે પડતી ના આવે તો એ માણસનું જીવન નકામું કહેવાય. એને ખબર જ ના પડે કે સાલો મારું પોતાનું કોણ છે અને પારકું કોણ છે.
એ જ વખતે મિત્રો હોય, ભાઈઓ હોય, બહેનો હોય, જે કુટુંબ હોય, જે સગાવાલા હોય, એ જ વખતે એને ખ્યાલ આવે કે મારો પોતાનો કોણ. ત્યારે આપણને જ મા મેલડીને યાદ કરીએ અને મા મેલડીને એક દીવો પ્રગટાવીએ અને દીવો પ્રગટાવીને મા મેલડીને તમે આ મંત્ર બોલજો, તમે જગતમાં ક્યારે પાછા નહીં પડો અને જે ધારશો એ કાર્યમાં મેલડી કરાવશે. મિત્રો, સુખમાં તો સૌ સાથ આપે, પણ મિત્રો દુઃખમાં માં સાથ આપે તો માં મેલડી. સુખમાં બધાય ભેળા રહે, મોજ મસ્તી તાગડ ધીંગા ધુંબા જે બધું તમારે કરવું હોય એ બધા સુખમાં તમારા જોડે હોય, પણ દુઃખમાં મા મેલડી તમારું બાવડું ઝાલી, હાથ પકડી અને દુઃખના દરિયામાંથી બહાર કાઢે તો મા મેલડી. મા મેલડી એક એવી આદ્યાશક્તિ છે, મા મેલડી એક એવી દિવ્ય શક્તિ છે કે જે નવદુર્ગાના રૂપમાંથી એક દસમું રૂપ મા મેલડીનો છે. જે શુદ્ધ શક્તિઓ, દિવ્ય ચમત્કારિક શક્તિઓ જે કાર્ય ન કરી શકે એ કાર્યમાં મેલડીએ કરી કરેલું હતું. એટલે એટલે મિત્રો, માં મેલડીને કામણ ટુમણ મેલી વિદ્યા કોઈ પણ મેલડીને નડતું નથી. ગમે તેવું કાર્ય હોય તો માં મેલડી કરી દેશે. તો આવી શક્તિને જો તમે પ્રાર્થના કરો, એવી શક્તિનો જો તમે દીવો કરો, માં મેલડીનો તમે મંત્ર બોલો, તો તમારા જીવનમાં ક્યારે અંધારું ના રહેવા દે. મા મેલડીનો તમે દીવો કરો તો તમારા જીવનમાં અજવાળું અજવાળું થઈ જાય. પણ ક્યારે? જ્યારે આપણે સાચા હોવા જોઈએ, આપણે સાચી શ્રદ્ધા શ્રદ્ધા હોવી જોઈએ, આપણામાં પૂરેપૂરો ભાવ, સંપૂર્ણ ભાવ, સાચો ભાવમાં મેલડી ઉપર, મા મેલડીના નામ ઉપર, મા મેલડીના દીવામાં પરોવવો જોવો જોઈએ. જેમ સોયના કાણામાં દોરો પરોવાઈ જાય છે, એમ આપણું મન અને આપણો જે પવિત્ર શ્રદ્ધા ભાવ વિશ્વાસ એ મા મેલડીમાં પરોવાઈ જાય, આપણું મન એકલીન એક તાંક એકલીન એક તાંતણે થઈ જાય તો માં મેલડી તમારા જીવનમાં દૂધમાં તો બધાય તોર લાવે, પણ પાણીમાં જો તોર લાવે તો માં મેલડી. તો એવી જ આદ્યાશક્તિને, એવી જ માં મેલડીને તમે આ એક દીવો પ્રગટાવજો, તમારા કુળદેવીને પગે લાગજો, તમારા ગુરુદેવના આશીર્વાદ લેજો, તમારા માતા પિતાના આશીર્વાદ લેજો, વડીલોના આશીર્વાદ લેજો. ત્યારબાદ તમે ગમે તેવા દુઃખમાં હશો, તમે કોઈ પણ જગ્યાએ ફસાયેલા હશો અને તમારા જીવનમાં ગમે તેવી આફતો આવી હશે, પણ જો દુઃખમાંથી બહાર નીકળવું હોય તો માં મેલડીના એક જ દિવસ પ્રગટાવજો અને મા મેલડીને સાચા હૃદયના ભાવથી ઓમ મેલડી માતાય નમઃ, ઓમ મેલડી માતાય નમઃ, આ મંત્ર મા મેલડીનો તમે મંત્ર જાપ કરજો. મા મેલડી સો ટકા તમારા પર પ્રસન્ન થશે. તમે જે કાર્ય કરવા જઈ રહ્યા છો એમાં તમને સફળતા મળવા લાગશે મિત્રો. જ્યારે જ્યારે તમારો ભક્તિભાવમાં મેલડી ઉપર પૂરેપૂરો બેસતો જાય છે, ધીમે ધીમે એમ માં મેલડી તમારા જીવનમાં ધીમે ધીમે અજવાળું કરતી જશે મિત્રો. મા મેલડીને જેટલા ભાવથી, જેટલા તમારો જેવો ભાવ હશે એ પ્રમાણે તમને ફળમાં મેલડી આપશે. મા મેલડીને યાદ કરજો અને સર્વ જગતનું ભલું થાય એવા માર્ગે રહી, ધર્મના માર્ગે રહી, કોઈ મા બેન કુળ કુંવાસીના તમે એમના મનોકામનાના પૂર્ણ થાય એવા કાર્ય કરજો. ધર્મના માર્ગે રહી અને કોઈ સાધુ સંતને તમારા આંગણે આવે તો જમાડજો. કોઈ ધર્મના માર્ગે રહી કોઈ બીજાનું ભલું થાય, કોઈને મદદ કરજો, એવું કોઈ ધર્મનું કાર્ય કરજો તો મિત્રો સો ટકા જીવનમાં તમને સફળતા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.